એક ગૃહિણી ઈચ્છે તો કંઈ પણ કરી શકે છે તેવું સાબિત વલસાડની એક ગૃહિણીએ કરી બતાવ્યું. વલસાડની એક ગૃહિણીએ રશિયાના મોસ્કોમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ સ્ક્વોટ્સ અને ડેડલિફ્ટમાં ત્રણ સિલ્વર મેડલ જીતી વલસાડનું જ નહીં પરંતુ સમગ્ર દેશનું નામ રોશન કર્યું છે. ગૃહિણી માત્ર ઘરકામ જ નહીં પરંતુ દરેક જગ્યા ઉપર આગળ હોય છે. રાજ્યના એક નાના શહેર એવા વલસાડ ખાતે રહેતી ગૃહિણી દ્વારા દેશનું નામ રોશન રશિયા ખાતે કર્યું છે. રશિયા ખાતે યોજાયેલી વર્લ્ડ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી બે ગોલ્ડ સ્ક્વોટ્સ અને ડેડલિફ્ટમાં ત્રણ સિલ્વર મેડલ જીત્યા છે અને પાવર લિફ્ટિંગમાં બે રશિયા ખાતે સાહીઠ કેજી વજનમાં એકસો પિસ્તાલીસ કિલો અને એકસો પચાસ કિલોના વજન ઉચકી બે નવા વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યા છે. વલસાડના તિથલ રોડ પર રહેતા ક્રિષ્ના કદમ, જે પોતે સત્યાવીસ વર્ષના છે, જેમના લગ્ન મહેરજાદ પટેલ સાથે ચાર વર્ષ અગાઉ થયા હતા. મહેરજાદ પટેલ પોતે પણ પાવર લિફ્ટિંગમાં હતા અને લગ્ન બાદ અન્ય કારણોસર આ પાવર લિફ્ટિંગ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ તેમણે એક નિશ્ચય કર્યો હતો કે તેમની પત્ની અને તેઓ દ્વારા પ્રશિક્ષણ આપવામાં આવશે, જે બાદ ચાર વર્ષથી તેમને પ્રશિક્ષણ આપવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ તમામ દિવસોમાં ડાયટ સહિત પાવર લિફ્ટર માટે આહાર સહિતનું શિસ્તબદ્ધ રીતે સંચાલન કરવામાં આવ્યું હતું અને આ તમામ પ્રકારના પ્રશિક્ષણો આપવામાં આવ્યા હતા. તેમને લગ્ન જીવનમાં ત્રણ વર્ષના પુત્રની પ્રાપ્તિ થઈ છે, જે બાદ પણ તમામ દિવસોમાં પોતાની પત્ની અને તેમના દ્વારા પ્રશિક્ષણ અને વર્કઆઉટ કરવામાં આવતું હતું. પત્ની કૃષ્ણા દ્વારા તમામ વર્કઆઉટ અને ડાયટનું ખૂબ જ શિસ્તબદ્ધ રીતે આહારનું પાલન કરવામાં આવ્યું હતું. તેઓ ગૃહિણીની સાથે પાવર લિફ્ટર તરીકે પણ ભૂમિકા ભજવતા હતા. રશિયામાં આયોજિત પાવર લિફ્ટિંગની મોટી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં તેઓએ ભાગ લીધો હતો, જેમાં તેમના દ્વારા સાઠ કેજી વજનમાં એકસો પિસ્તાલીસ અને એકસો પચાસ કિલોમાં બે નવા વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યા હતા. તેમના દ્વારા બે વર્લ્ડ ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ. ઇતિહાસે ત્રણ વર્ષનું બાળક હોવા છતાં પણ ગૃહનું સંચાલન અને એક પણ દિવસનો વર્કઆઉટ બંધ ન કરી પાવર લિફ્ટિંગ કરી રશિયામાં જઈ જીત મેળવી ભારતનું નામ સહિત વલસાડનું નામ તેમના દ્વારા રોશન કરવામાં આવ્યું છે.
અ, કઈ રીતની કોમ્પિટિશન હતી?
અ, મારું નામ ક્રિષ્ના સુનિલ કદમ છે. આ કોમ્પિટિશન રશિયામાં ઓપન વર્લ્ડ ચેમ્પિયનશિપ ડબલ્યુઆરપીએફ ખાતે યોજાઈ હતી અને એમાં લગભગ ફોર્ટી સિક્સ કન્ટ્રીઝ રમવા આવી હતી, જેમાં મને અ, જેમાં મેં બે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે. વન ફોર્ટી સ્ક્વોટ્સમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે one forty five kg and one fifty kg, અને એમાં મને બે ગોલ્ડ અને ત્રણ સિલ્વર મેડલ બી મળ્યા છે. ખાસ કરીને ઇન્સ્પિરેશન મારા હસબન્ડે મારા હસબન્ડે જ મારા માટે એક ઇન્સ્પિરેશન છે. અમે સાથે જ જીમમાં વર્કઆઉટ કરતા હતા અને એ ટાઈમે એમણે જોયું હતું કે હું રેગ્યુલર વર્કઆઉટમાં બી ઘણો હેવી વેટ લિફ્ટ કરું છું અને પછી એમણે મને ધીમે ધીમે પાવર લિફ્ટિંગ ઇન્ટ્રોડ્યુસ કરાવ્યું ને પછી હું એ લાઇનમાં આગળ વધતી ગઈ પાવર લિફ્ટિંગમાં, કારણ કે એમને લાગતું હતું કે મારું પોટેન્શિયલ સારું છે. હું વર્ષમાં એક જ કોમ્પિટિશન રમું છું, કારણ કે મારી લાઈફસ્ટાઈલ જ એવી છે કે હું ખાલી એક જ કોમ્પિટિશન રમીશ. અને મને ઘણું સારું લાગ્યું કે મેં ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કર્યું છે રશિયાના પ્લેટફોર્મ ઉપર.
અ, મારું નામ મેરઝાદ પટેલ છે ને હું કૃષ્ણાનો હસબન્ડ ને એનો કોચ પણ છું. કૃષ્ણા મારી વાઈફ, મારી સ્ટુડન્ટ, જે હિસાબે રશિયામાં એને જે પરફોર્મન્સ આપ્યું છે, એને જીતતા જોવાના કરતાં પણ વધારે મને એનું પરફોર્મન્સ જોવા બહુ ગમ્યું હતું. The way she played, એને જે હિસાબે રમ્યો છે, જે હિસાબે ત્યાંનું કોમ્પિટિશન હતું, કટ ટુ કટ જે કોમ્પિટિશન હતું, તેમાં પણ એને ખૂબ જ સાહસ બતાવીને, ખૂબ જ ધીરજ રાખીને, અમારા કન્વર્ઝેશન્સને ને અમારા માઇન્ડસેટને જરાક અમારી જે સ્ટ્રેટર્જી હતી તે ફોલો કરીને, એને જે મેં જેમ કીધું તેમ એને ઉચક્યું ને અંતમાં બે વર્લ્ડ રેકોર્ડ આવ્યા અમારા સ્ક્વોટ્સમાં, બે ગોલ્ડ મેડલ આવ્યા, ત્રણ સિલ્વર મેડલ આવ્યા. એ બહુ જ ગર્વની વાત છે as a coach, as a husband for me. ને અમે ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર આ બીજી વાર પરફોર્મ કર્યું છે, જેમાં લાસ્ટ યર અમારું બ્રોન્ઝ આવેલું, આ વખતે અમારું ફૂલ પાવર લિફ્ટિંગમાં સિલ્વર આવ્યું છે, એના સ્ક્વોટ્સમાં ગોલ્ડ આવ્યા છે ને મારે સારું ખૂબ જ ગર્વની વાત છે ને હજુ મોટિવેશનની પણ વાત છે. આ વસ્તુના કારણે હું હજુ આગળ હજુ કામ પણ કરીશ, એ પણ હજુ કામ કરશે કે અમે હજુ આગળ બેટર કરીએ. નેક્સ્ટ યર એનો વર્લ્ડ રેકોર્ડ એ જાતે પોતે જ તોડે વધારે મોટા નંબરથી. ને મને ખૂબ જ ગર્વ છે કે અમે આ વસ્તુને સારું કેપેબલ બનેલા છે ને અમે ઉપરવાળાની મહેરબાનીથી આજે આ સ્ટેજ સુધી પહોંચ્યા છે.